પોરબંદરમાં ચોમાસા દરમિયાન ખોદકામ કરી સાંઢિયા ગટર પરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. બાદમાં બેરિકેડ લગાવી અને પતરાની આડશ મૂકી દેવામાં આવ્યા છે. ત્યારે આ ગટર હવે કામની ન રહેતા તેને બુરવાની કામગીરી કરવામાં આવશે. પોરબંદરમાં ભૂતકાળમાં સાંઢિયા ગટર કાર્યરત હતી, ત્યારબાદ કેટલોક ભાગ બંધ કરી બાલુબા સ્કૂલ નજીક ગટર પર બાંધકામ અને બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું. આ વખતે ચોમાસા દરમિયાન ભારે વરસાદ પડતા ગોઢાણિયા કોલેજ નજીક રણમાં વરસાદી પાણી ભરાયા હતા અને વરસાદી પાણીનો નિકાલ ન થતાં આખરે તાત્કાલિક કલેક્ટર કેડી લાખાણી દ્વારા સાંઢિયા ગટર પરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું અને ગટર ચાલુ કરી હતી. આ દરમિયાન ક્રોસ રોડ બંધ થતાં પાલિકા દ્વારા રૂપિયા 5થી 7 લાખનો ખર્ચ કરી બોક્સ ડ્રેનેજ બનાવી રોડ ખુલ્લો કર્યો હતો અને અન્ય જગ્યાએ ખોદકામ કરેલા ભાગ ફરતે બેરિકેડ અને પતરાની આડસ મૂકવામાં આવી હતી. જો આ જગ્યા પર નવી ગટર બનાવવામાં આવે તો પાલિકાને રૂપિયા 1.5 કરોડનો ખર્ચ થાય તેમ છે. જેથી આ ગટર વ્યવસ્થા પાછળ ખર્ચ કરવામાં આવે તો ભવિષ્યમાં આ ગટર કાર્યરત રહેશે કે કેમ તે ચેક કરાવવા માટે ટેકનિકલ ફિઝિબિલિટી રિપોર્ટ કાઢવામાં આવ્યો હતો, જે રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. સાંઢિયા ગટર અંગેનો ટેકનિકલ ફિઝિબિલિટી રિપોર્ટ અનુસાર ગટર થઈ શકે તેમ નથી, લેવલ ડિફરન્સ આવે છે. બિરલા સામે અને રૂપાળી બાગ સામે મેડિકલવાળો ભાગ ઊંચો છે, જેથી કુદરતી રીતે આ ગટર થકી વરસાદી પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી. જે તે સમયે વધુ પ્રમાણમાં ખાડીમાં પાણી હોવાથી વધારાનો પાણીનો નિકાલ હંગામી ધોરણે સ્ટોર્મ વોટર ડ્રેનેજ મારફતે કરવામાં આવ્યો હતો, પરંતુ કાયમી ધોરણે પાણીના નિકાલ માટે સાંઢિયા ગટર બનાવવી તે સોલ્યુશન નથી. ટેકનિકલ દ્રષ્ટિએ ગટર પાછળ થનાર 1.30 કરોડનો ખર્ચ કારગર નીવડે નહીં. આથી ખોદેલી સાંઢિયા ગટર કાયમી કાર્યરત કરી શકાય નહીં. પાણીના નિકાલ માટે આ ખોદકામ કરેલ સાંઢિયા ગટર કાયમી સોલ્યુશન નથી તેવો રિપોર્ટ આવ્યો છે અને જો ખર્ચ કરવામાં આવે તો પણ ગટર કાર્યરત રહે નહીં તેવો રિપોર્ટ આવ્યો છે. ત્યારે હાલ આ ગટર બનાવવા બાબતે તાત્કાલિક કલેક્ટર દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં સાંઢિયા ગટર કાર્યરત થઈ શકશે કે કેમ તે માટેનો ટેકનિકલ ફિઝિબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે અને ટેકનિકલી કારણો પણ જણાવ્યા છે, જેથી તેની કમિટીએ પણ ગટર બૂરી દેવાનો નિર્ણય કર્યો છે.
પોરબંદર છાયા નગરપાલિકા ની જે સાંઢિયા ગટર છે તે બાબતે જે સમિતિ હતી એમાં કન્સલ્ટન્ટ દ્વારા ફિઝિબિલિટી રિપોર્ટ રજૂ કરવામાં આવેલો હતો. એમાં જે લેવલ શીટ છે એ જોતા અને જે આપણી જે જરૂરિયાત છે પાણી નિકાલની એ જોતા અત્યારે સાંઢિયા ગટર છે એ છેક બિરલા હોલથી માંડીને બાલુબા જે સ્કૂલ છે ત્યાં સુધીની કાર્યરત કરવાની કોઈ જરૂરિયાત અત્યારે રહેતી નથી અને ટેકનિકલી આ ખૂબ જ ખર્ચાળ અને એક રીતે કહીએ તો આ ફિઝિબલ નથી હાલમાં. એટલે એ સાંઢિયા ગટર છે એને અત્યારે બંધ કરવાની કાર્યવાહી અમે ટૂંક સમયમાં હાથ ધરીશું.
સાહેબ, સાંઢિયા ગટર એમ મનાતું કે પોરબંદરમાંથી વરસાદી પાણીના નિકાલ માટે મહત્વનો સોર્સિસ હતો, તો હવે તો સાંઢિયા ગટર પૂરી દેવામાં આવશે તો વરસાદી પાણીના નિકાલ માટે આગામી પ્લાન શું છે?
જે સાંઢિયા ગટર છે અત્યારે હાલમાં હાર્મોની સર્કલથી માંડીને બાલુબા કન્યા સુધીની, ત્યાં એનએચ પેરેલલ આપણી સ્ટોર્મ વોટરની ડ્રેન આવેલી જ છે, હયાત છે, એ સંપૂર્ણ રીતે કાર્યરત છે. અને જે અન્ય સાંઢિયા ગટરનો જે નેટવર્ક છે, જે સોનેરી મેડિકલથી માંડીને કુંભારવાડા થઈને જાય છે, એ સંપૂર્ણ રીતે કાર્યરત છે. એટલે પાણી નિકાલનો કે અન્ય રીતનો કોઈ પ્રશ્ન અત્યારે હાલમાં છે નહીં. એનો સાંઢિયા ગટર જે જૂની છે એ તો કાર્યરત છે. જે તે સમયે અતિવૃષ્ટિના કારણે જે લોકોની સમસ્યાઓ જોતા જે એક વિચાર લઈને અને એનું કાર્યવાહી કરવામાં આવી હતી, સાંઢિયા ગટરનો અમુક પોર્શન જે છે ખુલ્લો કરવામાં આવ્યો હતો, તે જે તે સમયની પરિસ્થિતિને પહોંચી વળવામાં કરવામાં આવ્યો હતો. અત્યારે લાંબા ગાળાના સોલ્યુશનના ભાગરૂપે જે બિરલા પમ્પિંગ સ્ટેશન છે અને ગોટાળાનું પમ્પિંગ સ્ટેશન છે, તે બિરલા હોલ અને તે તરફનું જે પાણી છે એ પમ્પિંગ સ્ટેશન દ્વારા જ નિકાલ કરવામાં આવે તેવું આયોજન છે હાલમાં.
સાંઢિયા ગટર પર ખોદકામ કરવામાં આવ્યું છે તે રોડ વાહનોથી ધમધમતો મહત્વનો રોડ છે. આ રોડ પર ગટર પર ખોદકામ કરી ગટર ફરતે પતરા મૂકવામાં આવ્યા છે, ત્યારે હાલ ઉપરથી ગટર ખુલ્લી હોવાને કારણે અને પતરા મારેલા હોવાને કારણે શહેરની શોભામાં ગ્રહણ લાગ્યું છે અને વાહન ચાલકો અને સ્થાનિક વેપારીઓને પણ મુશ્કેલી પડી રહી છે. આથી ગટર બૂરી દેવાયા બાદ તેઓની મુશ્કેલી પણ દૂર થશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.